આગામી લોકસભા ચૂંટણી અન્વયે જામનગર દેવભૂમિ દ્વારકા સંસદીય વિસ્તાર અંતર્ગત બાર લોકસભાના સાંસદ તથા ઉમેદવાર પૂનમબેન માડમના હસ્તે ઇઠોતેર વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂનમબેન માડમે સૌને આવકારી ઉદ્બોધન કર્યું હતું અને કહ્યું કે આ ચૂંટણી ભારત દેશને વિશ્વગુરુ બનાવવાની ચૂંટણી છે. આ કાર્યક્રમમાં ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર વિમલભાઈ કગથરા, સાંસદ તથા ઉમેદવાર પૂનમબેન માડમ, મહામંત્રી પ્રકાશભાઈ બાંભણિયા, વિજયસિંહ જેઠવા, મેરામણભાઈ ભાટુ, જિલ્લા અધ્યક્ષ રમેશભાઈ મુંગરા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, બાર લોકસભા સંયોજક ડોક્ટર વિનોદભાઈ ભંડેરી, ઓગણએંસી વિધાનસભા પ્રભારી હિરેનભાઈ પારેખ, ઇઠોતેર વિધાનસભા સંયોજક ધર્મરાજસિંહ જાડેજા, ઇઠોતેર વિધાનસભા પ્રભારી Sureshbhai Vasra, mayor Vinodbhai Khimsuriya, deputy mayor Krishnaben Sodha, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ કનખરા, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ સોલંકી, પરમાનંદભાઈ ખટ્ટર, પૂર્વ પ્રમુખ હસમુખભાઈ હિંડોચા, હિરેનભાઈ ભટ્ટ, અશોકભાઈ નંદા, મુકેશભાઈ દાસાણી, નિલેશભાઈ ઉદાણી, પૂર્વ મેયર અમીબેન પરીખ, બીનાબેન કોઠારી, હસમુખભાઈ જેઠવા, અગ્રણી મેરામણભાઈ પરમાર, સામાજિક અગ્રણી તથા jamnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન જીતુભાઈ લાલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો, સામાજિક સંસ્થાના હોદ્દેદારો, પેજ સમિતિના પ્રમુખો અને વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકશાહીનું મહાપર્વ એવી આપણી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી અને એમાં આજે જામનગર સંસદીય ક્ષેત્રના ઇઠોતેર વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં શહેર અધ્યક્ષ શ્રી વિમલભાઈ, આ ઇઠોતેર વિધાનસભાના ધારાસભ્ય બેન શ્રીમતી રીવાબા જાડેજા, ઓગણએંસી વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી દિવેશભાઈ અકબરી, મેયરશ્રી, સર્વે કોર્પોરેટરશ્રીઓ, મે પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ પ્રમુખો, વિશાળ સંખ્યામાં સર્વે નાગરિકગણ, અલગ અલગ સમાજોના પ્રતિનિધિ, અલગ અલગ સંગઠનના સર્વે હોદ્દેદારો અને બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નાગરિકોની ઉપસ્થિતિમાં બે કાર્યાલય ઇઠોતેર વિધાનસભા અને ઓગણએંસી વિધાનસભાના કાર્યાલયોની શુભ શરૂઆત કરવામાં આવી. આપ અહીંયા લોકોના ઉત્સાહથી, લોકોની ઉપસ્થિતિથી જ ક્યાંક પરિણામની પ્રતીતિ કરી શકો છો કે મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામો થયા છે, જે રીતે કેન્દ્ર સરકાર ઘર ઘર સુધી પહોંચવામાં સફળ થઈ છે, જે રીતે આખી માળખાકીય સુવિધાઓનો ઉમેરો અને વધારો કરવામાં આવ્યો છે, એના માધ્યમથી આજે પરિસ્થિતિ એ છે કે નાગરિકોને ક્યાંક વિકસિત ભારતની સાહેબની જે પરિકલ્પના છે મોદી સાહેબની, એ એમાં મજબૂતીથી સમગ્ર હાલારને અને જામનગર જોડવા માટે તેઓ થનગની રહ્યા હોય એ પ્રકારનું વાતાવરણ છે. ત્યારે ખૂબ સમરસ રીતે મોટી સંખ્યામાં અહીંયા સર્વે નાગરિકો જ્યારે ઉપસ્થિત હતા ત્યારે ઇઠોતેર વિધાનસભા જે ભૂતકાળમાં પણ બે હજાર ચૌદ હોય, બે હજાર ઓગણીસ હોય, એમાં સૌથી મોટી લીડ સાથે સમગ્ર સંસદીય ક્ષેત્રની નોંધ જ્યારે થઈ હોય ત્યારે આ વખતે પણ એ જ પ્રકારનું વાતાવરણ અને કાર્યકર્તામાં ઉત્સાહ જોવા મળે છે. ત્યારે મને ખાતરી છે કે ઇઠોતેર વિધાનસભા હોય, ઓગણએંસી વિધાનસભા હોય, jamnagar શહેર મજબૂતીથી સમગ્ર જિલ્લાને જોડી અને jamnagar સંસદીય ક્ષેત્રની નોંધ દિલ્હી સુધી કરાવશે. અને આજે કાર્યાલયને ખુલ્લું મૂકતા વખતે જ જે આખું વાતાવરણ છે એનાથી પણ ભવિષ્યના પરિણામની આપણે સૌને પ્રતીતિ થતી હોય ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આજે લોકો વચ્ચે નવા રાષ્ટ્ર નિર્માણ, મજબૂત રાષ્ટ્ર નિર્માણની વાત લઈ અને કરેલા કામોની વાત લઈને ગર્વથી જ્યારે લોકો વચ્ચે જતા હોય ત્યારે લોકો પણ એ પ્રકારનો પ્રતિસાદ આપતા હોય ત્યારે પરિણામ ક્યાંક મજબૂત હાલારની નોંધના માધ્યમથી નિશ્ચિત છે. ત્યારે હું હૃદયપૂર્વક અહીં ઉપસ્થિત સર્વે કાર્યકર્તાઓ ને અભિવાદિત કરું છું, સર્વે નાગરિકોને પણ હૃદયપૂર્વક અભિવાદિત કરું છું.